Z ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદની પટેલ ઓર્થોપેડિક હોસ્પિટલમાં ડોક્ટર હિતેશભાઈ કાંકડિયાની બેદરકારી. સેંથલી ગામની એક યુવતીની અકસ્માતમાં બે આંગળીએ ઈજા થતાં તેઓને પટેલ ઓર્થોપેડિક હોસ્પિટલમાં ઓપરેશન કરાવેલ, તેવામાં ડોક્ટર હિતેશભાઈ કાંકડિયાની બેદરકારીથી એ યુવતીને કાયમ માટે વિકલાંગની હાલત ભોગવવી પડે છે. આવી જ પટેલ ઓર્થોપેડિક હોસ્પિટલની ટાટમ ગામની
ડોક્ટરો ના પાડે છે કે અમારથી નહીં થાય.
જો એમાં એવું હોય કે જે ડોક્ટર પોતે જે ઓપરેશન કરતા હોય એ કરી દે, ન કરતા હોય એ ના પાડી દે.
અચ્છા, એટલે તમારથી હવે થાય?
હું કોશિશ કરી શકું. જો હાડકું ચોંટવું એ મારા હાથમાં નથી હજી, હું તમને હજી કહું છું, હું હું મહેનત કરી શકું.
એટલે એમની હાડકું તમને તમે એમની મારી વાત સાંભળો. પહેલી વખત હાડકું નથી જોતું એનું કારણ શું?
હાડકામાં કેલ્શિયમ પૂરતું મળતું હોય, મગજની તાસીર
અચ્છા, તો ફરીવાર હવે હવે તમે ઓપરેશન કરશો તો કેલ્શિયમ આવી જશે?
જરૂરી નથી અને તમારા બાઇકમાં નહીં હોય,
હા, બસ પૂછી તમારો વારો જ આવશે બોલવાનો.
બરોબર. એટલે એમના નસીબ ખરાબ કે જે આ હાડકું જોઈન્ટ થયું એમને.
ઓબ્વિયસ છે. મારી વાઈફનું ઓપરેશન કરાવવા હું હમણાં જવાનો છું, એના સાડા ચાર મહિના છે, એનું હાડકું હજી નથી ચોટ્યું, એના તો આના કરતા નાનકડી ટીકડી છે. તો કે હાડકું ચોંટી અને એના સુરતમાં ત્રણ ડોક્ટરોએ ઓપરે પેલા કર્યા, પાટા બાંધ્યા ને બધું. તો કે હું કહ્યું કે બધાને કે એવું ન હોય કે ભાઈ પોતાના દર્દીને સારું નથી કરવું.
તો કોઈ પણ ઓપરેશન પછી તમે ચેક કરો છો કે નહીં એક્સરે લઈને?
એક્સરે નો લે કે? હા,
ઓબ્વિયસલી દર મહિને કરીએ છીએ.
તો આમનું કેમ નહીં?
કેમ નો કર્યું?
આ કરેલો જ છે, મહિના પછીનો, કાઢ્યા પછીનો અમે નથી કરતા.
અરે કાઢ્યા પછી નો વાત કરી, કેમ નો કરો?
એટલે કોઈ પણ
કેમ કેમ ન કરો એટલે કે તમે કઈ રીતે મારે પ્રેક્ટિસ ન કરવાની હોય તો
એના શરીરમાં જે કેલ્શિયમ થવું પડે એ થતું નથી, તમે ફરીવાર કેમ ટ્રાય કરો છો? ફરીવાર કેમ ખર્ચો કરાવો છો?
હું કોઈ ખર્ચો કરાવવા માંગતો નથી.
એમ નહીં તો તમારાથી ના નથી થાય એવું તમે ના તો પાડો.
હા, બસ આપણું એમ કહેવાનું છે.
હું તમને એમ કહું છું, હું કોશિશ કરી શકું, કોઈ પણ ડોક્ટર આમાં કોશિશ જ કરી શકે, ગમે તે વસ્તુ હોય. તમે એમ કહો કે આનું રિઝલ્ટ આ જ આવે, મેડિકલ ભાષા છે, એ કોઈ ગણિત નથી કે બે ને ત્રણ એટલે પાંચ જ થાય.
ઘટના છે, જેમાં દસમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીને અકસ્માત નડ્યો હતો. તેને પણ ઓપરેશન કરાવ્યું આઠ મહિના થઈ ગયા છે, પરંતુ હજુ સુધી પથારીએ પડેલો છે. તે પણ હજુ ઊભો થઈ શકતો નથી. આવા તો અનેક દર્દીઓને આવી હાલતો ભોગવવી પડે છે અને ડોક્ટર હિતેશભાઈ કાંકડિયા ગરીબ પ્રજાને પૈસા કમાવા માટે ભોળવી અને ગરીબાઈનો ફાયદો ઉપાડી ગરીબોને લૂંટી રહ્યા છે. ડોક્ટર હિતેશભાઈ કાંકડિયાને પોલીસ સ્ટેશનનો અને રાજકારણનો વગ હોય તેવું લાગી રહ્યું છે અને ગરીબ પબ્લિક કેસ કરવા જાય તો કેસ દબાવી દેવામાં આવે છે. Z news સાથે નિલેશભાઈ સાકરિયા.
બેન, આપનું નામ શું?
વસંતબેન.
અચ્છા, આપના બાળકનો કે એક્સિડન્ટ થયો હતો, શું બનાવ શું છે અને ઘટના શું છે એની?
ને નિશાળે ગયો હતો પંદરની ઓગસ્ટથી એમ.
હમ.
પછી નિશાળે પાછા વળતા પછી દૂધની ડેરીવાળાએ ફગાવી દીધા. પછી એને કાંઈ ભાન નથી. પછી બોટાદ કુકડિયામાં દાખલ કર્યો એને. પછી એને ઓપરેશન કર્યું. પછી એને ઓપરેશન કર્યું તો પાદરી ખાડો હતો એમાં કાંઈ ભર્યું નહીં અને પાદરી પલેટ નાખી દીધી. પછી એને રસી થઈ. પછી કે આને ફરીને ખોલવું જોઈશે. અમે કીધું ફરીને નથી ખોલવું, અમારે અમારા પાસે પૈસા હવે ખૂટી ગયા. એક લાખ ને અમે પંદર હજાર ભર્યા પેલું બિલ. પછી કે આના મેં કીધું સાહેબ, મેં કીધું ફરીને ઓપરેશન કરો તો આના મેં કીધું ફરીને અમારે પૈસા કેટલા થાય? તો કે હું પહેલાં ન કહું કે. તો મેં કીધું અમારા પાસે પૈસા નથી, અમારે ભાવનગર સરકારીમાં દાખલ થવું છે. તો કે સારું કે. પછી અમે દાખલ થયા સરકારીમાં. સરકારીવાળાએ પહેલાં જઈને તરત પ્લેટું સાફ કરી તો એ રસી ન મળી. ત્રણ મહિના હાલી. પછી ડૉક્ટર કહેવા હાવ કાઢવી જોઈશે. ત્રણ મહિના દાખલ થયા પછી પછી દાખલ થયા કાઢી પછી પાછ એક મહિનો એમ ફરીને રહ્યા. તો હાડક્યું ડૉક્ટરે એમ ત્રણ હજારનો પાટો બનાવરાયો, પેલા બાવીસોનો બનાવરાયો એક. પછી ગયા એમનેમ કે નહીં મટે કે તમારે પ્લેટ નાખ્યા વગર કે આરામથી હાડક્યું જોડવાનું કે. તો આરામ કરે છે જે અમારો મહિનો આ છોકરાને અમારા રાકેશનું એક્સિડન્ટ થયું, એ આરામ કરે છે. આ એને આઠમો મહિનો પૂરો થવા આવ્યો.
હજી હાલી નથી શકતો એ?
નહીં, હાલ તો ઠમકો નથી.
અચ્છા, તો આ ડૉક્ટરની બેદરકારી ગણવી કે શું ગણવું?
ડૉક્ટરની ભૂલ ને
કયા ડૉક્ટરની ભૂલ છે?
બોટાદ કુકડિયો.
એટલે આજે ડોક્ટરે જે ઓપરેશન કર્યું ત્યારે એના પગ ભાંગી ગયો હતો?
હા, પગ ભાંગી ગયો તો પેલું ઓપરેશન એક કર્યું, પછી બિલ લઈ ગયો, રજા દેવાની હતી. પછી એને બીજે જોયું ને તો એને ચારમાં દીએ બીજું ફ્રેક્ચર નીકળ્યું.
હા,
પછી એનું ચોથા દીએ એને ત્યારે ને ત્યારે ફરીને ઓપરેશન કર્યું. પેલા આખા પગે જોયો નહીં એને.
ડોક્ટર જોયું નહોતું.
નહીં, બે ઠેકાણે પગ ભાંગલો હતો, એક જ સારું કર્યું, એ ખાડો ન ભૂર્યો.
બરોબર.
શું આપનું નામ શું સાહેબ?
અશોકભાઈ ગોરધનભાઈ.
અચ્છા, આપના દીકરાનો કંઈક એક્સિડન્ટ થયો તો શું હતું?
એ પંદરમી ઓગસ્ટે હજી નિશાળે ગયા હતા તો એક્સિડન્ટ દૂધની ડેરી સાથે થઈ ગયું. પછી ડેરીને સાથે એક્સિડન્ટ થતા કુકડિયા સાહેબના ત્યાં દાખલ થયા. પછી દાખલ થયા એટલે એને ઓપરેશન કર્યા બે છોકરાને, મારા ભાઈનો છોકરો અને મારો છોકરો. હજી સાતથી આઠ મહિના થયા પણ છોકરા એ કંઈ રાગે નથી. એક તો હજી ઊભો જ થયો જ નથી. એને મારા છોકરાને તો એક્સિડન્ટ થયું એ છતાંય અત્યારે ફરીને એમ કે તમારા છોકરાને સ્ક્રૂ ખુલી જશે. આખું એની જે કીધું એ પ્રમાણે દવાનો કોર્સ કર્યો, દવા લીધી, છેલ્લે એન ઉપર ફોટા પાડીને કીધું તો કે અત્યારે કેસ પાંત્રીસ હજાર રૂપિયા ફરીને ભરવા પડશે. એટલે મેં પહેલાં ભર્યા એક લાખને, નાના મારા ભાઈએ ભર્યા એક લાખને પંદર હજાર રૂપિયા, પછી મારા થયા પાંસઠ હજાર રૂપિયા.
પહેલાં કેટલા ભર્યા હતા તમે? પછી હમ અને હજી પૈસા માગે છે?
હજી એમ કહે છે કે તમારે આ ફરીને ગોળાનું એ ઓપરેશન સ્ક્રૂ ખુલી ગયા છે, તો એમ કહે છે કે ફરીને તમે પાંત્રીસ હજાર રૂપિયા ભરો. તો મેં કીધું અત્યારે તમે કહો તો એક રૂપિયો મારી પોઝિશન નથી કીધું.
કુલ કેટલી રકમ ભરી તમે બે છોકરાને?
બે છોકરાની, મારી છોકરાની પાસઠ ને ઓલાની એકને પંદર, એટલે પંચોતેર,
પોણા બે લાખ જેવું.
પોણા બે લાખ રૂપિયા થયા.
હજી છોકરાને સારું નથી થયું?
એક તો એ ઊભો જ નથી થયો, એક તો આમ હાલે છે પણ એને ગોળાની જે ઠસકું લેશે એનો તો બેની જિંદગી તો બગડે જાય.
એટલે આ કોની બેદરકારી ગણાય?
ડૉક્ટરની, કુકડિયા સાહેબને.
આજે ઓલો પેલા જે છોકરો છે એનું જે ઓપરેશન કરવામાં આવ્યું, એનો ખાડો રહી ગયો તેવી કંઈક વાત હતી, શું હતું?
એને પગ ભાંગી ગયો હતો, પછી એને માઉસ ભર્યા વગર ઓપરેશન કરી નાખ્યું. નકર માઉસ તો ભાંગ્યો હોય એટલે માઉસ ભરવું પડે, પણ પ્લેટ પાદરી એને ફિટ કરી દીધી એટલે એને રસી થઈ જાય અંદર.
એટલે આવું તમને કોણે કીધું?
એ પછી કુકડિયા સાહેબે જ કીધું રસી થઈ જાય કે.
એમ નહીં, જે આ વચ્ચે ખાડો રહી ગયો એના કારણે જે આ છોકરાને રસી થઈ ગયું એવું તમને કોણે કીધું?
એ ભાવનગરવાળા ડૉક્ટરે સરકારીમાં એને કીધું આ માઉસ ભરવું પડે, માઉસ ડૉક્ટરની બેદરકારી.
એમણે શું કીધું? એટલે આમાં ડૉક્ટરની બેદરકારી હતી એમ?
હજી પણ ઓપરેશન કરવાનું કહે છે?
હજે એટલે કોને, રાકેશને?
કુકડિયા સાહેબે.
હા, એને પણ એ ઓલાને કહે છે વિજયને. ઓલાને તો હજી રસી એમને ક્યારેક ક્યારેક ફોડલા થાય ને રસી તો એ બંધ થઈ નથી, એને આઠ મહિના થવા આવ્યા.
એટલે બે છોકરાનું ભણતર બગડ્યું છે.
બેયનું દસનું પા પરીક્ષા એક દેવાની નથી, ખાટલામાંથી એ ઊભો નથી થયો.
આ ડૉક્ટર ઉપર કાર્યવાહી થવી પડે.
થાવી જ પડે ને, આ આમ નામ કરે તો છોકરાની જિંદગી બગાડી નાખે.